વડોદરા શહેરમાં વોર્ડ નંબર 8માં ભાજપ કોર્પોરેટર રાજેશભાઈ પ્રજાપતિને રજૂઆત કરવા તેમની ઓફિસ પર દુષિત પાણીના મુદ્દાને લઈને મહિલાઓ પહોંચી. વડોદરા શહેરમાં વોર્ડ નંબર 8માં ભાજપ કોર્પોરેટર રાજેશભાઈ પ્રજાપતિને રજૂઆત કરવા તેમની ઓફિસ પર દુષિત પાણીના મુદ્દા લઈને રજૂઆત કરવા માટે મહિલાઓ પહોંચી હતી, જેમાં મહિલાઓએ હાથમાં દૂષિત પાણીની બોટલ સાથે રાખી રજૂઆત કરી. મહિલાઓએ કહ્યું કે તમારે આવવાની જરૂર હતી, અમે અહીં આવ્યા છીએ. મહિલાઓએ કહ્યું કે ગંદુ પાણી કેવી રીતે પીવીએ તેની રજૂઆત વોર્ડ નંબર 8ના કોર્પોરેટર રાજેશભાઈ પ્રજાપતિને કરવામાં આવી હતી, પરંતુ અધિકારી સાથે વાત થઈ તો તેમના દ્વારા એવું જણાવવામાં આવ્યું કે 2 દિવસ કામ પતી જશે. જ્યારે ટેલિફોનના માધ્યમથી ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ ધારાસભ્ય કેયુર રોકડિયાએ ધમકી આપવામાં આવી હતી કે 2 દિવસમાં ગંદા પાણી સમસ્યાનું નિવારણ નહીં આવે તો સાથે એવું પણ કહેવામાં આવ્યું હતું કે તમારે જે કરવું હોય એ કરી લો, મીડિયા બોલાવી લો, મને કોઈ ફરક પડતો નથી. જ્યારે મહિલાઓએ એવું પણ જણાવ્યું કે વોટ લેવા આવો છો ત્યારે હાથ જોડીને વોટ માંગો છો. મહિલાઓ દ્વારા હવે પછી વોટ ના આપવાનો બહિષ્કાર કર્યો હતો અને આ ગંદા પાણીની સમસ્યાનું નિવારણ નહીં આવે તો મહિલાઓ દ્વારા આંદોલન કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. ધારાસભ્ય કેયુર રોકડિયાના ગેરવર્તનના કારણે મહિલાઓમાં આક્રોશ જોવા મળ્યો હતો. 2 મહિના ગંદા પાણીની સમસ્યાને લઈને આજે મહિલાઓ વોર્ડ નંબર 8ના કોર્પોરેટર રાજેશભાઈ પ્રજાપતિની ઓફિસ પર મોરચો લઈને પહોંચી હતી.
જે રજૂઆત મળી, જે વોર્ડ નંબર 11નો ડ્રેનેજ લાઇનનો પ્રશ્ન જે ઊભો થયો છે, ત્યાં આગળ એવી જગ્યા છે કે આપણે ખોડિયાર સોસાયટી લક્ષ્મીપુરા જવાનો રસ્તો, એ રસ્તા ઉપર ડ્રેનેજ લાઇન, વરસાદી પાણીની લાઇન બધું ત્યાં સાથે આવે છે. વોર્ડ નંબર 8, 9 અને 11ની એ ડ્રેનેજ લાઇન ત્યાં ચોકઅપ થઈ અને કુંડી ફાટી, એનું ત્યારથી જ મેં ધ્યાન પર લેવડાવ્યું છે આ 3-4 દિવસથી. અને ત્યાર પછી મેં મોટર ત્યાં મુકાવડાવી, અધિકારીઓ ઉપર ખંડેરાવ માર્કેટ બી રજૂઆત કરી, અહીંના અમારા વોર્ડ નંબર 8ના અધિકારીઓ સાથે બી ચર્ચા વિચારણા કરી. તે પછી આવ્યો પ્રશ્ન 11નો. 11માં અમારા ડેપ્યુટી મેયર બી ત્યાં આવી જોઈ ગયા હતા અને એનું કામનું નિરાકરણ વહેલું થાય એના માટેનું જે ત્યાં મોટર મૂકીને સમથી બીજા એક કુંડીમાં પાણી ડ્રેનેજ નખાય અને રોડ પર પાણી ના આવે, સાથે સાથે પાણી જે ખરાબ આવી રહ્યું છે એના કારણે ડ્રેનેજનું કંઈક ગોરાઈને કંઈક લીકેજમાં ભેગું થવાથી, તો એનું બી નિરાકરણ વહેલું થાય એના માટે અધિકારીઓ વારે વારે એ પ્રશ્ન સોલ્વ કરવા માટે એ નિરાકરણ વહેલું થાય અને એ ચોખ્ખું પાણી બધાને મળતું થાય એના માટે મારી માગણી છે. અને મારા અધિકારીઓ સાથે મેં આ જ રજૂઆત કરી, જેમ બને 2 દિવસમાં પૂર્ણ પાણી ચોખ્ખું આપવું.
અમારા ને અધિકારી વચ્ચે એવી વાત થઈ છે કે 2 દિવસમાં કામ પૂર્ણ થઈ જશે, પણ કેયુરભાઈ ધારાસભ્ય એવું કહે છે કે 2 દિવસમાં કામ પૂર્ણ નહીં થાય.
એ એમનું કહેવું એમ છે કે જે કામ જે મોટું છે ડ્રેનેજનું, એ ડ્રેનેજનું કહે છે, ડ્રેનેજ માટે જે આખું લાઇન કરવાની છે ને એમાં વાર લાગે એવી છે કે એમાં એ મોટી લાઇન કે બીજી નવી નાખવાની વાત ચાલે છે એના માટેની. પણ જે પાણીનો પ્રશ્ન સોલ્વ થાય એના માટે તો અમે જેમ બને એમ નાગરિકને વહેલું ચોખ્ખું પાણી મળે એ બાજુ જ હોય. એટલે ધારાસભ્ય બી એવું જ કહેવું છે, પણ એ ધારાસભ્યનું એમ કહેવું છે કે ડ્રેનેજ લાઇન માટેની વાત છે.
બહેનોનું કહેવું એવું છે કે જ્યારે વોટ લેવાના હોય છે ત્યારે હાથ જોડી જોડીને વોટ લેવા કેયુરભાઈ આવી જાય છે, પરંતુ આવી જે સમસ્યા છે ત્યારે કેયુરભાઈ સામે આવતા જ નથી અને ફોન પર એવું કહે છે કે તમારે મીડિયા બોલાવ્યું તો મીડિયા બોલાવો, જે કરવું એ કરી લો.
જો આ મને કંઈ ખ્યાલ નથી, પણ કેયુરભાઈ છે ને, મને આ ખ્યાલ નથી બાબતની, પણ કેયુરભાઈ જ્યારે જ્યારે વોર્ડમાં બધે ફરે છે, સાથે આવે છે કે ભારતીય જનતા પાર્ટીના પ્રોગ્રામો હોય કે લોકમેળા હોય કે લોક સાથે સંપર્કમાં જવાનું હોય ત્યારે અમારી સાથે સાથે બધે આવે જ છે. અને અમારી સાથે કાઉન્સિલર તરીકે બી રહેલા છે, મેયર તરીકે બી રહેલા, ડેપ્યુટી મેયર બી સાથે, અરે સોરી, ધારાસભ્ય તરીકે બી સાથે છે અમારે, અને સાથ સહકાર આપતા જ હોય છે. અને આમ જનરલ વોર્ડમાં ફરતા હોય છે.
તો હવે તમારા દ્વારા શું કહેવામાં, આશ્વાસન શું આપવામાં આવ્યું છે બહેનોને કે કેટલા દિવસમાં?
બહેનોને જેમ બને ચોખ્ખું પાણી 2 દિવસ મળે એવો પ્રયત્ન કરવા માટે મેં આશ્વાસન આપ્યું છે કે બેન અધિકારીઓને કહું છું, અને પાણી ચોખ્ખું જો જોઈએ જ દરેકને પાણી પહેલો પ્રશ્ન છે, પાણી બધાને સારું મળે અને બિચારાના જીવનમાં આરોગ્ય માટે બી પાણી પહેલો હોય છે, પાણી વગર ચાલે નહીં, એટલે દરેકને પાણી સારું મળે એ જ મારી માગણી છે.
અમે ધારાસભ્યને ફોન કર્યો તો અમને એવું કીધું કે ભાઈ, પાણીનો નિકાલ 2 દિવસમાં થઈ જશે અને કોર્પોરેશન ઓફિસમાં તો કે 2 મહિનામાં કામનો નિકાલ આવવાનો નથી, 2 દિવસમાં કામનો નિકાલ નહીં આવે, કમસે કમ તમારે ટાઈમ લાગશે. અને એમને ફોન કર્યો કે તમે કે અમે કાલે જ જોવા આવ્યા હતા, તો અમારા સોસાયટીમાં કોઈ જોવા આવ્યું નથી. એ જ્યાં કામ ચાલુ છે ત્યાં જોઈ ગયું, તો એમને સોસાયટીમાં આવવું જોઈએ ને. ત્યાં કામ ચાલે ત્યાં શું કરે? વોટ લેવા તમે સોસાયટીમાં આવો છો, તમને પબ્લિક વોટ આપે છે, તો તમારે સોસાયટીમાં લઈને મુલાકાત કરવી જોઈએ કે શું પ્રોબ્લેમ છે ને શું પ્રોબ્લેમ નથી. આજે બધાના ઘરમાં ઝાડા ઉલટી થઈ ગયા છે. આ પાણી તમે જુઓ, કેટલું ખરાબ પાણી અમે પીએ છીએ. આ પાણી તમે પી જુઓ એક દિવસ તો ખબર પડે તમને કે તમને શું પ્રોબ્લેમ થાય છે. બરાબર છે? તમારી બસ એક જ રજૂઆત છે કે અમને પાણી ચોખ્ખું મળે. જયા પટેલ.
વોટ તો અમે નહીં જ આપવાના ધારાસભ્યને, એ ગમે તે હોય, કેવું રોકડિયા હોય, કેવું રોકડિયા એવું કહે છે કે મીડિયાવાળાને બોલાવો, કોઈ બી બોલાવો, અમને કંઈ ફરક નહીં પડે એવું કહે છે ફોન ઉપર. ફોન ઉપર અમને ધમકી આલે છે. તો હું એમને ઘેર જઈ જઈને એક એક વ્યક્તિ અમને નોતરું આપે કે ગંદુ પાણી આવે છે, ગંદુ પાણી આવે છે. પાણીવાળા વોટ આપે છે, જે ગટર લાઈનવાળા છે એ વોટ આપે છે કે ત્યાંની સોસાયટીની જનતા વોટ આપે છે? તો સોસાયટીની મુલાકાત લેવી જોઈએ ને કે પાણી ગંદુ આવે છે તો તમારા બધાનું સ્વાસ્થ્ય કેવી છે, નાના છોકરાઓ કેવી રીતના રહે છે, દવાખાનામાં અત્યારે કેટલું બિલ ચડી જતું રહે છે. અમારે સરકારી દવાખાના જઈને અમે લોકો દવા લઈએ છીએ. હવે એ પાણી, આ પાણી એ પીવે તો એમને શું થાય? એમના છોકરાઓ બીમાર નહીં પડે? એમના છોકરાઓ છે એવા અમારા બી છોકરાઓ છે ને, અમારે કઈ ઉપરથી નહીં પડેલા.
હવે શું કરશો? આ તો ધારાસભ્યને ફોન કર્યો હવે.
હવે ધારાસભ્યને ફોન કર્યો, ધારાસભ્ય કહે છે વાર લાગશે એવું કહે છે. હવે
ઓકે, તમારું નામ કહો.
ધોબી દામિની.